નમસ્કાર. રામ જન્મભૂમિની મુવમેન્ટ આઝાદી પહેલાં અને આઝાદી પછી ખૂબ લોહિયાળ રહી, ખૂબ બલિદાનો થયા અને આ બલિદાનોની અંદર નરેટિવ અને કાઉન્ટર નરેટિવ ઘડી અને ખૂબ મોટો સંઘર્ષ કરવો પડ્યો. સૌથી મોટો નરેટિવ તો એ પ્રકારે સેટ કરવામાં આવ્યો હતો કે rammandir અને hindu હિતોનું સમર્થન કરનારાઓ એ કોમવાદી છે અને એમાં મુસલમાનોને ડરાવવાનો જૂનો ઇતિહાસ છે. આ પ્રકારનો નરેટિવ ડિસેમ્બર 1949ની અંદર જ્યારે કેટલાક ધર્મપરાયણ લોકોએ બાબરી ઢાંચાની અંદર મૂર્તિઓ મૂકી રામલલાની મૂર્તિ સ્થાપિત કરી એ વખતે રચવામાં આવ્યો. આ જે નરેટિવ હતો એ રચનારા લોકો પણ ભારતની તત્કાલીન સરકારમાં હતા. આ જે મૂર્તિઓ હતી એ મૂર્તિઓને હટાવવા માટે તત્કાલીન વડાપ્રધાન jawaharlalnehruએ યુપીના તત્કાલીન વડાપ્રધાન ગોવિંદ વલ્લભ પંતને દબાણ કર્યું હતું અને એના માટે એમણે પત્ર પણ લખ્યો હતો. આ પત્ર લખી અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પોતાની છબી ચમકાવવાનો તેમણે પ્રયત્ન કર્યો હતો. તેમણે જે પત્ર લખ્યો હતો એ પત્રમાં એમણે લખ્યું હતું કે હું ayodhya મામલાથી વ્યથિત છું. ફૈઝાબાદના જિલ્લા અધિકારી કે કે નાયરને કોઈ હદે ગેરવર્તન કર્યું છે, એટલે કે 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 નાયરે એ વખતે વિવાદિત ઢાંચામાંથી મૂર્તિઓ હટાવવાનો ઇનકાર કર્યો હતો. આગળ nehru જણાવે છે કે હું આશ્વસ્ત છું કે જો આપણે આપણા તરફથી યોગ્ય વ્યવહાર કરીએ તો આપણા માટે પાકિસ્તાનને નિપટવું એ આસાન હશે. આવો nehruનો ખ્યાલ હતો. nehru આ જ પત્રની અંદર આગળ કહી રહ્યા છે, આજના ઘણા કોંગ્રેસી પાકિસ્તાનને લઈને સાંપ્રદાયિક થઈ ગયા છે, એટલે કોમવાદી થઈ ગયા છે અને આ ભારતમાં મુસ્લિમો પ્રત્યે તેમના વ્યવહારને પણ ઝલકાવે છે. આ આખો મામલો જે હતો એ મામલો એ congressમાં જ રહેલા મોટા નેતાઓ તરફ હતો. આ મોટા નેતાઓનું જે પ્રતિનિધિત્વ હતું એ સરદાર પટેલ કરતા હતા અને સરદાર પટેલનું સ્પષ્ટપણે માનવું હતું કે જે મૂર્તિઓ મૂકવામાં આવી છે ayodhyaના બાબરી ઢાંચાની અંદર, વિવાદિત ઢાંચાની અંદર, એ મૂર્તિઓને જનભાવના સમજી અને એને હટાવવામાં ન આવે, એને ત્યાં સુધી રાખવામાં આવે જ્યાં સુધી આ આખા મામલાનો ઉકેલ ન થાય. આના સંદર્ભે સરદાર પટેલે પણ જે યુપીના તત્કાલીન મુખ્યમંત્રી હતા ગોવિંદ વલ્લભ પંત, એમને એક પત્ર લખ્યો હતો. આ પત્રમાં સરદાર પટેલે કહ્યું હતું, જ્યાં સુધી મુસલમાનોનો સવાલ છે તેઓ પોતાની નવી નિષ્ઠા પ્રત્યે સમજ વિકસિત કરી રહ્યા છે. આ સંભવ નથી કે મોટા પ્રમાણ પર આવી નિષ્ઠામાં આસાનીથી ફેરફાર થઈ શકે. સરદાર પટેલ આગળ જણાવે છે કે હું સમજુ છું આ પગલું, એટલે કે મૂર્તિ જે મૂકવાનું છે મંદિરની અંદર એ પગલું, તે એની પાછળ પ્રબળ જનભાવનાઓ છે. જો આપણે મુસ્લિમ સમુદાયની સહમતિ લઈ શકીએ તો આવા વિષય શાંતિથી ઉકેલી શકાય છે.
સરદાર પટેલ આગળ પણ કહી રહ્યા હતા એ પત્રની અંદર કે આવા વિષય બળપૂર્વક સુલઝાવવાનો સવાલ જ ઉગતો નથી. એટલે કે સરદાર પટેલ પણ ઈચ્છતા હતા કે આ મામલાનો ઉકેલ આવે અને આ મામલાનો ઉકેલ એ સંમતિથી આવે, કોઈ બળ પ્રયોગથી ન આવે. પરંતુ nehru જે હતા એ nehru રામલલાની જે મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી હતી બાબરી ઢાંચાની અંદર, એ મૂર્તિઓને હટાવવા માટે કૃત સંકલ્પ હતા અને એમણે એના માટે કે કે નાયર કે જે ત્યાં જિલ્લા અધિકારી હતા એમના ઉપર દબાણ કર્યું હતું. ગોવિંદ વલ્લભ પંત જે યુપીના તત્કાલીન સીએમ હતા એમના ઉપર પણ તેમણે દબાણ કર્યું હતું. પરંતુ સરદાર પટેલ એ નાયબ વડાપ્રધાન અને તત્કાલીન ગૃહમંત્રી હતા, તેમણે આ મામલાને શાંતિપૂર્ણ સંમતિથી ઉકેલવા માટે મૂર્તિઓને વિવાદિત ઢાંચામાંથી નહીં ખસેડવા માટેનો એક પત્ર યુપીના તત્કાલીન સીએમ ગોવિંદ વલ્લભ પંતને લખ્યો હતો.